જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળીશું અમુક એવા ઉપાયો જે ષટતિલા એકાદશીના દિવસે કરવાથી જીવનમાં આવતી ઘણી બધી સમસ્યાનો હલ થઈ જશે. ગરીબી, દુઃખ, ધન સંબંધિત દરેક પરેશાનીનો અંત આવી જશે. કરોડપતિ બનતા તમને કોઈ નહીં રોકી શકે. જીવનમાં સુખ સમૃદ્ધિનો વાસ થશે. ઘરમાં બરકત, ધંધામાં પ્રગતિના માર્ગ ખુલશે. શાસ્ત્રોના જણાવ્યા અનુસાર ષટતિલા એકાદશીના દિવસે તલનું વિશેષ મહત્વ દર્શાવ્યું છે. આ દિવસે તલથી સ્નાન કરવું, તલનો લેપ કરવો, તલનો હોમ કરવો, તલનું પાણી પીવું, તલ ખાવા તથા તલનું દાન કરવું. આ રીતે આ એકાદશીના દિવસે તલના આવા ઉપાયો કરવાથી પાપનો નાશ થાય છે. આજના દિવસે ભગવાન વિષ્ણુની પૂજામાં તલનો વિશેષ ઉપયોગ કરવો. શ્રી હરિ વિષ્ણુને તલ નાખેલા જળથી સ્નાન કરાવવું, તલથી પૂજા કરવી તેમજ તલમાંથી બનેલી મીઠાઈનો પ્રસાદ ધરાવવાથી વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થાય છે. તેમના જીવનમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. તેના સુખ, સૌભાગ્ય, ધન ધાન્યની વૃદ્ધિ થાય છે. તલ એ દારિદ્ર્યનાશક તથા રોગનાશક છે. આથી ષટતિલા એકાદશીના દિવસે નાહવાના પાણીમાં તલ નાખી સ્નાન કરવાથી વ્યક્તિના અનેક જન્મોના પાપ નાશ પામે છે. નાહવાના થોડા સમય પહેલા શરીરે તલ ચોળવાથી વ્યક્તિનું ભાગ્ય ઉઘડે છે. તલના તેલનું માલિશ કરવાથી અનેક જન્મના રોગ નાશ પામે છે. શરીરની ક્રાંતિ વધે છે. ષટતિલા એકાદશીના દિવસે રાંધવામાં તલનો વિશેષ ઉપયોગ કરવો. આ દિવસે તલની બનેલી મીઠાઈ ભોજનમાં લેવાથી મનની દરેક મનોકામના ભગવાન શ્રી હરિવિષ્ણુ પૂર્ણ કરે છે. પરિવારમાં સુખ શાંતિભર્યું વાતાવરણ બની રહે છે. આજના દિવસે તલ મિશ્રિત ખીચડીનો નૈવેદ્ય ભગવાન શ્રી હરિ વિષ્ણુને ધરી શ્રી કૃષ્ણની સ્તુતિ કરવાથી જીવનની તમામ સમસ્યાનો હલ આવશે. નહીં રહે કોઈ બાધા કે અડચણ. આજના દિવસે સફેદ તલ ભોજનમાં લેવા તથા કાળા તલના દાનનું વિશેષ મહાત્મ્ય છે. માટીના વાસણમાં કાળા તલ ભરી સુપાત્ર બ્રાહ્મણને દાન કરવાથી વૈભવની પ્રાપ્તિ થાય છે. સુખ સમૃદ્ધિનો ઘરમાં વાસ થાય છે. આજના દિવસે તલના લાડુ બનાવી ગરીબ બાળકોને વહેંચવાથી તેમની દુઆ પ્રાપ્ત થશે. તેમની દુઆથી મનની દરેક મનોકામના પૂર્ણ થશે. ધારેલા દરેક કાર્યો પૂરા થશે. ધંધા રોજગારમાં સફળતા પ્રાપ્ત થશે. આ દિવસે તલનો હોમ કરવો. ભગવાન વિષ્ણુની પૂજા કરી જો ઘરમાં નાનો હવનકુંડ હોય તો તેમાં અને ન હોય તો દીવામાં તલની આહુતિ આપવી. આહુતિ આપતા સમયે ઓમ નમો ભગવતે વાસુદેવાય એ મંત્રનો જપ કરવો. આમ કરવાથી ભગવાન શ્રી હરિની કૃપા માતા લક્ષ્મી સાથે પ્રાપ્ત થશે.
જેના લીધે ઘરની દરિદ્રતા, ગરીબી, રોગ નાશ પામશે. ઘરમાં સકારાત્મકતા સાથે ધન સંપત્તિનો બરકતમાં વધારો થશે. ષટતિલા એકાદશીના દિવસે નાહવામાં, ભોજનમાં, દાનમાં તેમજ આહુતિમાં બની શકે તેટલો વધારે તલનો ઉપયોગ કરવાથી પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે. ઘરમાં સુખ શાંતિ સાથે માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. માતા લક્ષ્મીની કૃપા જ્યાં હશે ત્યાં સુખ સમૃદ્ધિની છોડો હશે. ધંધા વ્યાપારમાં ઉત્તરોત્તર પ્રગતિ સાથે ઘરમાં બરકત કાયમી નિવાસ કરશે. તો મિત્રો, ષટતિલા એકાદશીના દિવસે તલના આ ઉપાયો કરવાથી કરોડપતિ થતાં તમને કોઈ નહીં રોકી શકે. તો અતિ ફળદાયી આ જાણકારી તમને સાંભળવી જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.